નમસ્કાર મિત્રો, આજે નેવું ટકા લોકો પાચનને લગતી સમસ્યાથી પરેશાન છે. જેમની પાચન શક્તિ નબળી છે, જેમનું ડાયજેશન સારી રીતે કામ નથી કરતું, તો આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે અમુક આયુર્વેદિક ઉપાય શેર કરીશ. જો તમે એ કરી લેશો તો તમારી પાચન શક્તિ એકદમ મજબૂત બની જશે. તમે જે પણ ખાશો એ સારી રીતે પચી જશે. જ્યારે આપણું પાચન તંત્ર સારી રીતે કામ નથી કરતું ત્યારે આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ એ સારી રીતે નથી પચતું. જ્યારે ખાવાનું સારી રીતે નથી પચતું ત્યારે આપણને ઘણી બધી પ્રોબ્લેમ થઈ શકે છે, જેમ કે પેટ ફૂલવું, એસિડિટી, છાતીમાં બળતરા, વાળ ખરવા, સ્કિનને લગતી પ્રોબ્લેમ, પાઇલ્સ, ફિશર, આવી ઘણી બધી બીમારીઓ છે જે તમારા પાચન તંત્રને રિલેટેડ છે. જો તમારે આ બધી બીમારીઓથી બચવું હોય તો તમારે તમારા પાચન તંત્રને મજબૂત બનાવવું પડશે. જ્યારે તમારું પાચનતંત્ર મજબૂત બનશે ત્યારે તમે જે પણ ખાવાનું ખાશો એ સારી રીતે પચી જશે અને એની એ ખાવાની અંદર જે પણ વિટામિન્સ, ન્યુટ્રિયન્ટ્સ હશે એ બધા તમારા શરીરને મળશે. મિત્રો, જ્યારે પણ આપણને ડાયજેશનની પ્રોબ્લેમ થાય છે ત્યારે આપણે શું કરીએ છીએ? દવા લઈ લઈએ છીએ, સાચું ને? તો આ જે દવા છે તે આપણને ફક્ત એક, બે અથવા તો ત્રણ દિવસ આરામ આપે છે, પણ એ પછી આપણી પ્રોબ્લેમ જ્યાં ને ત્યાં જ હોય છે. જો તમારે પાચનને લગતી આ સમસ્યાને દૂર કરવી હોય તો એને જડમૂળથી તમારે દૂર કરવી પડશે. એનો જે રૂટ શું છે એ તમારે સમજવો પડશે અને એ પ્રમાણે તમારે દવા કરવી પડશે. એટલે આજના આ વિડીયોમાં હું તમારી સાથે અમુક આયુર્વેદિક ઉપાય શેર કરીશ જે તમારે સ્ટેપ બાય સ્ટેપ કરવાના છે. જો તમે આ ઉપાયને સ્ટેપ બાય સ્ટેપ થોડા દિવસ માટે કરી લેશો તો તમારા પાચનને લગતી જે પણ પ્રોબ્લેમ છે એ દૂર થશે. આ પહેલાં જો તમે ચેનલ પર નવા છો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો સારો લાગે તો લાઈક એને જરૂર કરજો. પહેલો સ્ટેપ, આની અંદર તમારે અઠવાડિયામાં એક ઉપવાસ કરવાનો છે. આ જે ઉપવાસ છે એ તમારે ફક્ત ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસ પર જ કરવાનો છે. આની અંદર તમારે કોઈ પણ જાતનું ફરાળ નથી કરવાનું. આપણે જે ફરાળમાં અલગ અલગ જાતની વેરાયટીઓ ખાઈએ છીએ એ તમારે બિલકુલ નથી ખાવાની. તો અઠવાડિયામાં એકવાર આ ઉપવાસ કરીને તમારે તમારા પેટને એક દિવસ માટે આરામ આપવાનો છે, છુટ્ટી આપવાની છે, તેથી તે બીજા દિવસે સારી રીતે કામ કરી શકે. જેમનું ડાયજેશન વારંવાર ખરાબ થાય છે, પેટને લગતી સમસ્યા વારંવાર થાય છે, તો એમણે તો ખાસ અઠવાડિયામાં એકવાર આ ટાઈપનો ઉપવાસ કરવો જ જોઈએ. બીજો સ્ટેપ છે આંતરડાની સફાઈ. જુઓ, આપણે આંતરડાની અંદર જે પણ કચરો જમા થયો હોય તેને સમયાંતરે બહાર કાઢવો જ પડે છે. જ્યારે આ કચરો બહાર નથી નીકળતો અને આંતરડામાં પડ્યો રહે છે ત્યારે આપણા જે આંતરડા છે તે વીક થઈ જાય છે અને એ સારી રીતે કામ નથી કરતા.
સૌથી પહેલો ઉપાય છે ગાયનું ઘી. રોજ રાત્રે સુવાના અડધા કલાક પહેલાં તમારે એક ગ્લાસ પાણી ગરમ કરી લેવાનું છે. હવે આ પાણીની અંદર તમારે એકથી બે ચમચી ગાયનું ઘી નાખીને બરાબર મિક્સ કરીને પી લેવાનું છે. ખાસ કરીને જે લોકોને પિત્તની સમસ્યા છે, વારંવાર પેટમાં, છાતીમાં બળતરા થાય છે, પગના તળિયામાં બળતરા થાય છે, પસીનો ખૂબ આવે છે, તો એમના માટે ગાયનું ઘી સૌથી બેસ્ટ છે પેટને સાફ કરવા માટે. જો તમારા શરીરની પ્રકૃતિ વાત પ્રકૃતિ છે, વારંવાર તમને પેટ ફૂલવો, કબજિયાત, મળ કઠણ થઈ જવો જેવી સમસ્યા રહે છે, તો તમારા માટે તલનું જે તેલ છે એ સૌથી બેસ્ટ છે. આ માટે તમારે સુવાના અડધા કલાક પહેલાં એક ગ્લાસ ગરમ હુંફાળા પાણીની અંદર એકથી બે ચમચી તલનું તેલ નાખી દેવાનું છે અને આ પાણીને પી લેવાનું છે. મિત્રો, જ્યારે પણ આપણને કોન્સ્ટિપેશન થાય ત્યારે ઘી અને તેલ લેવાથી આપણું જે કોન્સ્ટિપેશન છે એ દૂર થાય છે, કારણ કે ઘી અને તેલ બંને સ્નિગ્ધ હોય છે, જેથી જે આપણો મળ હોય છે એ સારી રીતે આંતરડાની બહાર સરળતાથી સરકે છે અને આપણને આરામ મળે છે. જો તમને ઘી અને તેલ લેવા છતાં પણ પેટ ન સાફ થાય તો તમે ત્રીજો એક ઉપાય કરી શકો છો. આની અંદર તમારે લેવાનું છે જેઠીમધનું ચૂર્ણ. જેઠીમધનું ચૂર્ણ તમને આયુર્વેદિક સ્ટોર પર ઇઝીલી મળી રહેશે અથવા તો એને તમે ઘરે લાવીને પીસીને પાવડર બનાવી શકો છો. હવે આ જેઠીમધને તમારે સુવાના અડધા કલાક પહેલાં એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી નાખીને પી લેવાનું છે. જો તમને જેઠીમધનું ચૂર્ણ લીધા બાદ પણ પેટ સાફ નથી થતું તો તમે હરડેને લઈ શકો છો. મિત્રો, તમારે માર્કેટમાંથી હરડે લઈ આવી અને એને સૂકવીને પછી એનો પાવડર બનાવી લેવો. આ પાવડરની અડધીથી એક ચમચી તમારે એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર નાખીને પી લેવો. જો તમારી વાયુ પ્રકૃતિ છે અને તમે હરડેને લેવા માંગો છો તો તમારે શું કરવાનું છે, હરડે આવે છે એને દિવેલની અંદર શેકી લેવાનું છે. બરાબર શેકાઈ જાય પછી હરડેનો પાવડર બનાવીને રાખી લેવાનો છે. આ પાવડરની અડધીથી એક ચમચી રાત્રે સુવાના અડધા કલાક પહેલાં તમારે હુંફાળા ગરમ પાણી સાથે લઈ લેવાનું છે. મિત્રો, ઉપરના મેં જેટલા પણ ઉપાય બતાવ્યા એમાંથી કોઈ પણ એક ઉપાય કરીને તમે તમારા આંતરડાને સાફ કરી શકો છો, પેટને સાફ કરી શકો છો, કબજિયાતને દૂર કરી શકો છો. ત્રીજો સ્ટેપ છે, આની અંદર તમારે તમારી જઠર અગ્નિ છે એને સારી બનાવવા માટે અમુક ઉપાયો કરવાના છે. મિત્રો, જ્યારે આપણી જઠર અગ્નિ સારી હશે તો આપણે જે પણ ખાવાનું ખાઈશું એ સારી રીતે પચી જશે. આ માટે તમારે પહેલાં તો દોઢ કપ જેટલું પાણી લેવાનું છે. આ પાણીની અંદર તમારે એક ઇંચ જેટલો આદુનો ટુકડો નાખવાનો છે, પાવ ચમચી તમારે અજમો નાખવાનો છે અને એક નાનો ટુકડો તજનો નાખવાનો છે. આ ત્રણેય વસ્તુને સારી રીતે પાણીમાં ઉકાળવાનું છે. જ્યાં સુધી દોઢ કપ પાણી એક કપ પાણી ન બની જાય ત્યાં સુધી તમારે આ પાણીને ઉકાળવાનું છે.
જ્યારે પાણી એક કપ થઈ જાય ત્યારે ગેસ બંધ કરીને આ ડ્રિંકને તમારે ગાળી લેવાનું છે. હવે આ ડ્રિંકની અંદર તમારે ત્રણથી ચાર ટીપા લીંબુના નાખવાના છે અને થોડું સિંધવ મીઠું નાખવાનું છે. આ ડ્રિંકને તમારે રોજ જમવાના અડધા કલાક પહેલાં પીવાનું છે. આ ડ્રિંકને જમવાના અડધોથી એક કલાક પહેલાં લેવાથી તમારી જઠર અગ્નિ છે એ તેજ બને છે, તમને સારી એવી ભૂખ લાગે છે અને આગળ જે પણ તમે ખાવાનું ખાધું છે એ પચ્યું નથી તો એને પચાવવામાં પણ આ ડ્રિંક મદદ કરે છે. જેમને વારંવાર એસિડિટી થાય છે, પેટમાં બળતરા રહે છે, તો એવા લોકોએ જેઠીમધનું ચૂર્ણ લેવાનું છે. આ જેઠીમધના ચૂર્ણની અડધી ચમચીને તમારે જમવાના અડધા કલાક પહેલાં હુંફાળા પાણી સાથે લઈ લેવાનું છે. તો મિત્રો, જઠર અગ્નિને તેજ બનાવવા માટે ઉપરના કોઈ પણ બે ઉપાય તમે કરી શકો છો. સ્ટેપ ફોર, મિત્રો, આની અંદર તમારે તમે જે પણ જમવાનું ખાઓ છો એને ચાવી ચાવીને શાંતિથી ખાવાનું છે. આની પાછળનું કારણ એ છે કે જ્યારે આપણે ખાવાનું સારી રીતે ચાવી ચાવીને ખાઈએ છીએ ત્યારે આપણા મોઢાની અંદર લાળ બને છે અને આ લાળ આપણે જે ખાવાનું ખાઈએ છીએ એની જોડે મિક્સ થાય છે. જ્યારે એ લાળ ખાવાની જોડે મિક્સ થાય છે ત્યારે આપણી જે પાચન ક્રિયા છે એ સારી રીતે થાય છે. આપણે જે પણ ખાવાનું ખાઈએ છીએ તે અડધું તો મોઢામાં જ પચી જાય છે અને બીજું અડધું પેટમાં જઈને પચે છે. તો આના લીધે આપણી પાચન ક્રિયા સુધરે છે અને મજબૂત બને છે. એટલે યાદ રાખો, હંમેશા જ્યારે પણ તમે ખાવાનું ખાઓ તો થોડો સમય લઈને ખાઓ, ચાવી ચાવીને ખાઓ. અને બીજી મહત્ત્વની વાત કે જ્યારે તમે પોતાનું જમવાનું પૂરું કરો એના પછી તમારે તરત પાણી નથી પીવાનું, કેમ કે તરત પાણી પીવાથી તમારા પેટની અંદર ખાવાનું પચાવવા માટે જે અગ્નિ હોય છે એ મંદ પડી જાય છે. એટલે તમારે જમવાના પિસ્તાલીસ મિનિટ પછી જ પાણી પીવાનું છે. સ્ટેપ ફાઇવ, મિત્રો, આની અંદર તમારે પૂરતી ઊંઘ લેવાની છે. એમ જોવા જઈએ તો આપણને સાતથી આઠ કલાકની ઊંઘ પૂરતી છે, પણ આપણે શું કરીએ છીએ, લેટ સૂઈએ છીએ અને લેટ ઉઠીએ છીએ. જ્યારે આપણે લેટ ઉઠીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર જે ત્રણ દોષો રહેલા છે, વાત, પિત્ત અને કફ, એ ત્રણેય બગડી જાય છે અને આપણી પાચન ક્રિયાની અંદર આ ત્રણેય દોષોનું ખૂબ જ મહત્ત્વ છે. એટલે બની શકે તો વહેલા સૂઈ જવું અને વહેલા ઉઠવું, એનાથી આપણી પાચન ક્રિયા સારી રહેશે અને ત્રણેય દોષો જે છે તે બેલેન્સ રહેશે. અને બીજું કે જે સ્ટ્રેસ હોય છે એ પણ આપણા પાચન તંત્ર પર અસર કરે છે. એટલે બની શકે તો લાઈફમાં હંમેશા ખુશ રહો અને નાની નાની બાબતોમાં ટેન્શન લેવાનું બંધ કરો. બની શકે તો યોગા કરો, એનાથી પણ તમને ખૂબ જ લાભ મળશે. તો મિત્રો, ઉપરના પાંચ સ્ટેપ જો તમે થોડા દિવસ માટે રેગ્યુલર કરશો તો તમારું પાચન તંત્ર મજબૂત બની જશે. તમે જે પણ ખાશો એ સારી રીતે પચી જશે અને તમને ડાયજેશનને લગતી કોઈ પણ પ્રોબ્લેમ હશે તો એ પણ દૂર થશે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યું હશે. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.